નમસ્કાર દર્શક મિત્રો, કરજણ સંદેશ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌરાષ્ટ્રથી આવીને સુરત વસેલા જોગાણી પરિવારનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો. દિવ્યાંગજનોની ગંગા સ્વરૂપ બહેનોના હસ્તે ઉદ્ઘાટન કરાવીને અનેરું ઉદાહરણ પૂરું પાડ્યું. મિની ભારત તરીકે પ્રખ્યાત એવા સુરત, કે જ્યાં દેશભરના અલગ અલગ પ્રાંતના અલગ અલગ ભાષાના નાગરિકો પરિવારજનો સાથે રહે છે, એવો એક વિશિષ્ટ વર્ગ સૌરાષ્ટ્રવાસીઓનો છે, જેઓ સુરતમાં ભળી ગયા છે. કાઠિયાવાડના આ અભિન્ન અંગ સમાન જોગાણી પરિવાર પણ સુરતને અપનાવી હરણફાળ વિકાસની ગતિએ તેજ કરી છે. સુરતની કાયાપલટમાં જોગાણી સમાજનો વિશેષ ફાળો છે. સમાજના આગેવાનો દ્વારા સ્વાગત કરાયું. સમાજના શ્રેષ્ઠીઓએ જણાવ્યું કે માની કૃપાથી જોગાણી સમાજ સંગઠિત થઈ રહ્યો છે અને સમાજે વ્યવસાયિક અને શિક્ષણમાં છેલ્લા દસકામાં અપ્રતિમ પ્રગતિ કરી છે. જોગાણી સમાજ મહેનતુ અને પરિશ્રમી છે. વિવિધ ક્ષેત્રે આધુનિકતા તરફ સમાજ અગ્રેસર રહ્યો છે. આ સ્નેહમિલન સમારંભની વિશેષતા એ હતી કે ઉદ્ઘાટન દિવ્યાંગજનો અને ગંગા સ્વરૂપ બહેનો દ્વારા કરવામાં આવ્યું. આ વેળાએ રક્તદાન શિબિર, નેત્ર નિદાન શિબિર, અન્ન બચાવ સંકલ્પ, વિશિષ્ટ મહાનુભાવો અને અમદાવાદથી પધારેલા જોગાણી બંધુઓ અને દાતાઓનું સન્માન, તેજસ્વી તારલાઓનું સન્માન, દરેક બાળકોને નોટબુક વિતરણ અને બિઝનેસ એક્સપો સહિતના વિવિધ સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ કરવામાં આવી. સ્નેહમિલન સમારંભની સાથોસાથ નાના બાળકોની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને સનાતન હિન્દુ સંસ્કૃતિની જોડવણી અનોખો પ્રયાસ કરવામાં આવ્યો. જોગાણી સમાજ દ્વારા સમયાંતરે વિભિન્ન સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને ગતરોજ વાર્ષિક સ્નેહમિલનનું સુંદર આયોજન કરાયું. શુભારંભમાં આવકાર દિનેશભાઈ જોગાણી, રણછોડભાઈ અમરેલી, હાલ અમદાવાદથી તેમણે હૂંફ આપીને આયોજનને બિરદાવી હતી અને હંમેશા સંસ્કાર અને શિક્ષણને પ્રોત્સાહન આપનાર જોગાણી પરિવાર આવા નિરંતર કાર્યક્રમો કરતો આવ્યો છે અને વેળાએ પોલીસ ખાતામાં નિષ્ઠાપૂર્વક ફરજરત એવા સાહસ અને નારી શક્તિના સાક્ષાત પર્યાય રાજ મોતીબેને સમાજની દીકરીઓને પ્રેરણાત્મક ઉદ્બોધન કર્યું. કાર્યક્રમના અંતે શ્રી કીર્તિભાઈ નાના આકડિયાએ સમાજના સદસ્યોનો વિશેષ આભાર માન્યો. આયોજન સફળ બનાવવા માટે શ્રી મહેશભાઈ જોગાણી ખજૂરી હડમતિયા, શ્રી જનકભાઈ ડસા, શ્રી અલ્પેશભાઈ દાથિયા, શ્રી મેહુલભાઈ કેરાળા, શ્રી કનુભાઈ વીરપુર, શ્રી મથુરભાઈ કેરાળા, શ્રી વાઘજીભાઈ પાટી, રસોડા વિભાગમાં શ્રી લાલજીભાઈ રાજુભાઈ અમૃતવેલ, શ્રી શૈલેષભાઈ ચાંદપડા, શ્રી નરેશભાઈ ખીસા, સ્ટેજ સંચાલન બ્રિજેશભાઈ જોગાણી અમરાપુર ગામ તેમજ તમામ દાતાઓ સહિત જોગાણી સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.